હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સવારના 4:30 થયા છે અને આપણે જવાનું છે યોગામાં, એટલે આપણે ચાલતા ચાલતા નીકળી ગયા અને અહીંયા પહોંચી ગયા અને યોગા સ્ટાર્ટ કરી દીધા. અને પછી આપણે નીકળી ગયા 6 વાગે ઘરે જવા માટે. અને પછી આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા હતા. અને પછી આપણે મેથીનું પાણી પી લીધું અને પછી ફ્લાવર મિક્સ શાક બનાવી દીધું, ફ્લાવર, ટામેટાં, રીંગણ, બટાકા અને પછી રોટલી. અને પછી આપણે ચા ઉકાળી, કારણ કે ચા નાસ્તો કરવાનો હતો એટલે ચા પીવા બેસી ગયા, ચા અને ખાખરા. અને પછી રેડી થઈ ગયા આપણે ઓફિસ જવા માટે. પછી એ ડબ્બા વબ્બા મૂકી દીધા બેગમાં અને પછી નીકળી ગયા ઓફિસ જવા માટે. તો અહીંયા આપણે કામ સ્ટાર્ટ કરી દીધું હતું. ઓફિસ પહોંચી અને પછી આપણે સાંજે નીકળી ગયા હતા ઘરે આવવા માટે. અને પછી સાંજે ઘરે આવી અને પછી ભગવાનની આરતી કરી આપણે અને પછી જમવા બેસી ગયા. જમવામાં તો ડુંગળી બટાકાનું શાક, રોટલી. અને પછી સાંજે બધું કામ કરી મેથી પલાળી અને પછી ચાલવા નીકળી ગયા આપણે. અને પછી અહીંયા આવી અને રસ, આપણે કાકાનો રસ પીવા હતો એટલે રસ પી લીધો. અને પછી અહીંયા જે કૂતરા હતા એ રોજના માટે ટેવાયેલા છે, પાછળ પાછળ આવે છે, એટલે આપણે એને બિસ્કિટ ખવડાવી દીધા. અને પછી ફાઇનલી આવી ગયા અને ચેન્જ કરી લીધા કપડાં અને હવે ઊંઘી જઈએ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો.